નમસ્કાર મિત્રો, Yana Academy YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો અહીં આપણે number system એટલે કે સંખ્યા પદ્ધતિની સિરીઝની શરૂઆત કરેલ છે, જેમાં આજના વિડીયોમાં વિભાજ્ય સંખ્યાઓ તથા અવિભાજ્ય સંખ્યાઓ વિશે માહિતી મેળવીશું. તો વિભાજ્ય સંખ્યાઓ તો વિભાજ્ય સંખ્યાઓ કોને કહે છે તો જાણીએ. તો વિભાજ્ય સંખ્યાઓને ભાજ્ય સંખ્યાઓ પણ કહે છે. વિભાજ્ય સંખ્યાઓ છે એને બીજા શબ્દોમાં ભાજ્ય સંખ્યાઓ પણ કહે છે. જે સંખ્યા પોતાનાથી તથા અન્ય કોઈ સંખ્યાથી, જે સંખ્યા પોતાનાથી એટલે કે સંખ્યા જાતે તથા અન્ય કોઈ સંખ્યાથી વિભાજિત એટલે કે ભાગી શકાય તો તેને વિભાજ્ય સંખ્યા કહે છે. તો તેને કેવી સંખ્યા કહે છે? તો વિભાજ્ય સંખ્યા કહે છે. દાખલા તરીકે ચાર છ આઠ, દાખલા તરીકે ચાર છ આઠ. તો આ ચાર છે, છ છે અને આઠ છે, તો એ કેવી સંખ્યાઓ કહેવાશે? તો વિભાજ્ય સંખ્યાઓ કહેવાશે. હવે છે અવિભાજ્ય સંખ્યાઓ. કેવી સંખ્યાઓ? તો અવિભાજ્ય સંખ્યાઓ. તો જે સંખ્યાઓ, શું કહે છે કે જે સંખ્યાઓ પોતાનાથી એટલે કે પોતાના વડે ભાગી શકાતી હોય તથા એક સિવાય અન્ય કોઈ સંખ્યા વડે ભાગી ન શકાય તેવી સંખ્યાને અવિભાજ્ય એટલે કે અભાજ્ય સંખ્યાઓ કહે છે. એવી સંખ્યાઓ કે જે પોતાનાથી અને એક વડે જ ભાગી શકાતી હોય, એટલે કે સંખ્યા સંખ્યા જે આપેલી છે એ જ સંખ્યા પોતે અને બીજી છે એક, એ સિવાય અન્ય કોઈ જ સંખ્યા વડે ભાગી શકાતી ન હોય તો તેવી સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યાઓ કહે છે.